જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, બધા ડાયરા રામ રામ. કેમ છો બધા મજામાં? મને ખબર છે કે તમે બધા મજામાં આવી છે. તો આપણે છે ને નાવાનું ચાલુ કરી દીધું. ઊંડો ઝીંકો પડે. તો મિત્રો, તમે જો ગણજો હું કેટલી ઘડી ડૂબકી મારી શકું એને ગયો હો. બસ આ અમારી વાડીનો નાનો સ્વિમિંગ પુલ. આમાં મજા નથી થતી, ટૂંકો પડે. તો મિત્રો, આ તો ટાઢો પવન આવે ને તો બાપી ટાઈટ લાગે તો હું વાળી કુંડામાં કરી જાવ એ ને. અમારી મોત તો કઈક આવ્યું હોય ઝીંકા ઝીંકા કુંડામાં ઢેર ડૂબકીઓ મારવાની. મોટો કરાવો કુંડો મળી ગયું, ભલે ખર્ચો થાય. મોટા કુંડામાં અમે ડૂબી તો જાવશે, પણ આપણે કઈક કરશું કરાવીશું. હાલો ને એક વસ્તુ બતાવું. આ આપણા કુંડામાંથી જે પાણી જાય ને એમાં હું નાવ તે જો એ ધરડો જાય ને તે હું જઈને આવું તો આ જયારે આમ કદાચ પાણી જતું હોય તો જો આ બરી ગયા આવડે. મિત્રો, અમારે તો ઉનાળામાં આવી મોજ હોય કે સ્વિમિંગ પુલ ગોતવાઈ જવો ન પડે, સીધા કુંડામાં આમ કરી આમ કરી આમ આવી. હળદનું નાકું ભરાઈ ગયું, હવે આપણે પાણીમાં કરીને વાર દઈએ. તો અહીંયા બાકી કેમ બાકી ફાસ્ટેગ ઉખડે જૂનું, કઈ ના કાઢવાનો પ્રયત્ન કરે પણ નીકળતું જ નથી. ઓલું જામી ગયું હોય ને ગ્લુ. આ છે એ નવું છે, અહીંથી આ જૂનું ઉખડે સેનેટાઈઝર મારી મારીને. કોરોનાનું સેનેટાઈઝર કોરોનામાં તો ન કાંઈ આવ્યું, પણ આમાં તો આવ્યું આ ફાસ્ટેગ ઉખડવામાં. કેમ કાઢે બાકી? જો આ જાય ને એને શિયાર કહેવાય. આ રાતી છે ને દીપડો થઈ જાય, અટાણે શિયાર છે. જો ભાઈ ગું કોઈ ગયો. જો આ થોડીને ગયું ને મીંદડું, એનો શિકાર કરવા આવ્યું તો આ સારીઓ છે ને આ બાકી વળ્યા ઓલા શું કહેવાય લીમડા ઉપર ચડીને બેઠું હો, દીપડાની જાય. તો ફાઇનલ મિત્રો અટાણે આપણે પૂગી ગયા રાતડામાં. જો અટાણે પપ્પા હે ને દવા છાંટે. અહીં જો દવાના ડબલા ને પડ્યું ને જો અહીં પાણીના ફુવારા ફૂટે. નાની કાકાના પાણી હાલે ને એનામાં જો અટાણે જાય પાણી. મિત્રો આપણા આવા કે કોડે જ છે ઘાટા ખેંખુર. આવો ફાલ છે, આમાં તો હિંગુય બંધાઈ ગયું. ભાઈ ભાઈ સારું સારું વાળી થઈ તો થઈ ગયા બાકી. એમાં પાછું છે ને આ એટલામાં તો પાણી વધારે મળે ને ત્યાંમાં ઓલા બહુ થયા, બહુ લાંબા છે ને, ફાલે સારો છે. આમ ઝાડ ને પપ્પા હેઠે ભૂગી ગયા. ફાલ એક નંબર છે, જ્યાં જોઉં ત્યાં તમારે ફૂલ જ દેખાય, જ્યાં જોઉં ત્યાં ફૂલ દેખાય. જો આ ત્રીજે ઠેકાણે આવ્યો ને તો અહીંયા ફૂલ છે. જો પાકી ગયા બહુ, હવે નહીં વધી વધીને દસ વીસ દિવસ છે, બાકી તો હમણાં નીકળી જાય નહીં. મકાઈ મોટી થઈ ગઈ. લાગતું તો આમાં ઈરું પડ્યું હતું ને, લાગતું હતું કે ક્યાંક ક્યાંક કોક કોક ગલામાં ઈરું પડ્યું હતું, લાગતું હતું કે થાહે તો નહીં, તો વાંધો ન થઈ તો ગયું. સાટા ઉડે પાણીના. પપ્પા જો ઉથલ વરીને પાછા ભાઈ ગયા. જવા કેરના થાંભલામાં એક નાટાને બે લીંબુ આવ્યું. એ બે લીંબુ આવી ગયું, પાડવી જોઈએ હમણાં ખાવા. મેં હજી તો કેરની લીંબુ તોડી લીધી ને તો આ ખેતરમાંથી પપ્પા ક્યાંક ગાયબ થઈ જાય. જો ક્યાંય દેખાય તો તમારે જોઈ લેવાની છૂટ, ક્યાંય પપ્પા જ નથી દેખાતા. જો એ સોરિયા આય છે કા આય છે ભાઈ ભાઈ અહીંથી છે ને મકાઈ આડી આવી હતી ને દેખાતા નતા, એવા હાટુ થઈને મેં તમને કીધું. તો મિત્રો હું અટાણે જાઉં કાકાને ઘેર પાણીની બોગરી ભરવા. હાલો જઈએ હવે, શું કરે જોઈ બધા. નાની કાકા તો એ મોબાઈલમાં વાતો કરે, ફોન આવ્યો હતી. તો હુંદેરમાં વાળ વાઢે. હજી એવા એવા મોબાઈલમાં છે. મેં અટાણા પાણીની બોકરી ભરીને ભાગ્યો. હવે આપણે પૂગી ગયા ઓરડિંગ, પૂગી ગયા આમ તો. બેસી ગયો જો અહીંયા બ્લેક શેર. તો રેખા કાકીને માનતા લાગે હિંદડી.
પારેલું છે.
જો ઊભી પૂછડી ભાગ્યું. અરે રેખા કાકીને પાછળ પાછળ જ જાય. જા ભાઈ શું ગયો, ઊભી પૂછડી ભાગ્યું હો કઈ નથી. રસ્તામાં ને રસ્તામાં બેહેસ.
તો કેવું એમાં છે?
હે અડદમાં ગરી ગયો,
ખોળમાં બે ખોળમાં હાલે ઉઈ ગયું લે.
ગરી ગયો અંદર.
આપણે ગવા
રેખા કાકી જો ગવાર પાવા વેર ગયા. ઘેર નવરા બેઠા છે ને.
થોડું થોડું પાઈ દઈ ને.
હમ ફૂલી માં એવા હો ગવાર ને.
કેમ છે બાકી?
હમ અડદમાં ટમેટી ઉગી ગઈ
ટમેટા તો જોઈ લે એકવાર.
દેખાય
હા, જો અહીં તો
ન્યા છે. આ હું તો ગોતું.
અહીં છે,
હમ પાણી પાઈ દીધું,
અહીં મસ્ત છે.
સરસ. કાકા ગાડીને થઈને માથે ચડીને. તો ફાઇનલ મિત્રો આપણે દવા છટાઈ ગયા. પપ્પા સેલો પંપ છે એ છાંટ્યો હવે. તો હાલો આ સેલો પંપ છટાઈ જાય પછી આપણે ભાગીએ ઘેર. હાલો હવે ઘેર જઈ. તો મિત્રો હવે આપણે બ્લોગને એન્ડ કરી દઈએ. તો હાલો આપણે બ્લોગને કરી દઈએ એન્ડ. તો લાઈક લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો.